જુગ જુગ રાજ કરો શ્રી ગોકુલ, જુગ જુગ રાજ કરો, જુગ જુગ રાજ કરો. જુગ.
વંદે શ્રી કૃષ્ણદેવમ મુરનકરબિદમ વેદ વેદાંત વેદ્ય લોકે ભક્તિ પ્રસિદ્ધયે યદુકુલ જલદો પ્રાદુરાસીદ પારઃ યસ્યાસીદૃપમેવ ત્રિભુવન તરણે ભક્તિવચ્ચ સ્વતંત્રમ શાસ્ત્રમ રૂપંચ લોકે પ્રકટયતિ મુદા યઃ સનો ભૂતિ હેતુ. બુદ્ધિપ્રેરક કૃષ્ણસ્ય પાદપદ્મં પ્રસીદતુ ધ્યાનાસમર્થ જીવાનામસ્માકં સર્વદા સ્વતઃ ઘનશ્યામદેહં મહદ્વંધગેહં કલૌ સોમયાગસ્ય કર્તારમીશં કલારૂપકૃષ્ણસ્ય સૂત્રાર્થકારં સદા શ્રીયુतं વલ્લભં સંભજેહમ. અજ્ઞાનાંતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિतं યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સર્વપ્રથમ મંચ ઉપર બિરાજમાન બધા વરિષ્ઠ આચાર્યોને પ્રણામ અર્પણ કરું છું. આ સેમિનારના મુખ્ય આયોજક આંતરરાષ્ટ્રીય પુષ્ટિમાર્ગીય vaishnav parishad ગુજરાત પ્રદેશના પ્રમુખ એવા જયેશભાઈ શાહ તથા અન્ય બધા પદાધિકારીઓ, જેમને પ્રભુચરણ શ્રી ગુસાઈજીના પ્રાગટ્ય મહોત્સવના ઉજવણીની શૃંખલામાં આ એક દિવસીય સેમિનારનું શુભ આયોજન અત્રે અમદાવાદની અંદર કર્યું અને એક બહુ જ વિશિષ્ટ વિષય રાગ, ભોગ અને શૃંગાર. મને ધ્યાન નથી કે આ ત્રણ વિષયને લઈને કદાચ ક્યાંક એવો આ સેમિનાર બેઝ પ્રવચનનો કાર્યક્રમ થયો હોય, એટલે સર્વપ્રથમ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આ સુંદર આયોજન બદલ, અને ઉપસ્થિત બધા વૈષ્ણવો જે આખા દિવસથી અહીંયા એકદમ ધ્યાનનિષ્ઠ થઈને, કર્તવ્યનિષ્ઠ થઈને બધાના વચનામૃતો શ્રવણ કરી રહ્યા છે.
જેમ પૂર્વમાં પણ બધા પ્રસંગો અહીંયા કહેવામાં આવ્યા કે રાગ, ભોગ અને શૃંગાર, આપણે કહી શકાય વૈષ્ણવો પુષ્ટિમાર્ગ જેમાં પ્રભુચરણ શ્રી ગુસાઈજીએ રાગ, ભોગ, શૃંગારનો વિસ્તાર કર્યો, જગતગુરુ શ્રી વલ્લભાચાર્ય ચરણ શ્રી મહાપ્રભુજીએ આ પુષ્ટિ સંપ્રદાયના સ્થાપનની સાથે ભગવત સેવાનો માર્ગ આપણને લોકોને પ્રશસ્ત કર્યો. સેવાયામ વા કથાયામ વા યસ્યાસક્તિ દૃઢા ભવેત, આ સિદ્ધાંત થકી સેવા અને સત્સંગ રૂપ આપણું જીવન રાખવું એવો નિર્દેશ શ્રી આચાર્ય ચરણોએ કર્યો. અને શ્રી આચાર્ય ચરણો પછી સાક્ષાત પ્રભુચરણ શ્રી ગુસાઈજીએ આપણા પુષ્ટિ ભક્તિ માર્ગના સેવાના ક્રમમાં ઉત્તરોત્તર રાગ, ભોગ, શૃંગારની વૃદ્ધિ કરી છે. શ્રી આચાર્ય ચરણોનો સમયકાલ જોઈએ તો એટલો બધો રાગ રાગિણીઓનો કીર્તનનો પ્રયોગ સેવામાં એટલો બધો નહોતો. શૃંગારના પણ જે અનેક પ્રકારો પ્રભુચરણ શ્રી ગુસાઈજીના સમયકાલની અંદર પ્રભુને સમર્પિત થયા એટલા પ્રકારો નહોતા, પરંતુ આચાર્ય ચરણોએ અમુક કાર્યો પ્રભુચરણ શ્રી ગુસાઈજી કરે એના માટે છોડ્યા હતા, જે પ્રભુચરણ શ્રી ગુસાઈજીએ પ્રગટ થઈ અને રાગ, ભોગ, શૃંગારના વિસ્તાર થકી આપણા માર્ગમાં આજે રાગ રાગિણીઓની કીર્તનની ખાલી એક ભાષામાં નહીં, આપણા વ્રજભાષાની અંદર, સંસ્કૃત ભાષાની અંદર એટલા કીર્તનો છે, ગુજરાતી ભાષાની અંદર એટલા કીર્તનો છે, પંજાબી ભાષાની અંદર એટલા કીર્તનો છે. તો આટલો જે સમૃદ્ધ રાગનો જે વારસો છે એ શ્રી ગુસાઈજીના કૃપાબલથી, અષ્ટસખાઓના કૃપાબલથી આજે આપણે લોકો ખૂબ આનંદથી એ બધા રાગ રાગિણીઓ, કીર્તનનો, ધોળપદનો આનંદ લઈ રહ્યા છીએ. એક લાખથી વધારે પદ તો કેવલ સુરદાસના જ છે. હું નથી સમજતો કે આટલું મોટું જેને કહેવાય કે વિશાલ અને સમૃદ્ધ કીર્તન સાહિત્ય આપણા સંપ્રદાયની અતિરિક્ત બીજે ક્યાં હશે કે એક લાખથી અધિક પદો કેવલ સુરદાસજીના છે, એટલા જ પાછા ગુજરાતી ધોળપદો, ગુજરાતી રચનાઓ, એટલે એક સમૃદ્ધ કીર્તન સાહિત્ય શ્રી ગુસાઈજી અને અષ્ટસખાઓના માધ્યમથી અને ઉત્તરોત્તર ઉત્તરોત્તર આચાર્યો દ્વારા, ઉત્તરોત્તર વૈષ્ણવો દ્વારા એ પરંપરાઓમાં વૃદ્ધિ થઈ છે. એવી જ રીતે ભોગમાં કે શ્રી આચાર્ય ચરણોએ તો વિશેષ કરીને શ્રીજી બાવાને મિશ્રી ભોગ ધર્યો હતો, પરંતુ જ્યારે પ્રભુચરણ શ્રી ગુસાઈજીનો સમયકાલ આવ્યો, કેટલી પ્રકારની અલગ અલગ પ્રકારની વિવિધ સામગ્રીઓ પ્રભુને સમર્પિત કરવામાં આવી. શ્રી ગિરધરજીએ જ્યારે મથુરાધીશ પ્રભુનો છપ્પન ભોગ કર્યો તો ન જાને કેટલા મણનો એક એક નંગ હતો એવો છપ્પન ભોગ પ્રભુને અરોગ આવ્યો. આ બધા રાગ, ભોગ અને શૃંગાર, શૃંગારના પણ કેટલા વિસ્તૃત પ્રકારો આપણા આચાર્યોએ ઉત્તરોત્તર આપણને બતાવ્યા. એટલે આપણો જે પુષ્ટિમાર્ગ અત્યારે આપણને દેખાઈ રહ્યો છે ને, એ ક્રમવાર વૃદ્ધિગત થતો રહ્યો છે અને આજે છતનાર વૃક્ષની જેમ આપણને દેખાય છે. એ શ્રી આચાર્ય ચરણ મહાપ્રભુજીથી લઈ અને અત્યાર સુધીના બધા ગોસ્વામી આચાર્યો અને બધા ભગવદીઓનો જે કહેવાય કે યોગદાન છે કે જેના કારણે આટલું બધું વિપુલ સાહિત્ય પુષ્ટિ સંપ્રદાયમાં આપણી પાસે બિરાજી રહ્યું છે. અને મારો મૂળ વિષય આજે શૃંગાર ઉપર તમને કંઈક વક્તવ્ય દેવાનો છે. પુષ્ટિ ભક્તિ માર્ગની અંદર શૃંગારનો બહુ જ મહત્વ છે. હું જ્યાં સુધી સમજુ છું, અમે જેટલા બાળકો અહીંયા બિરાજમાન છીએ કે બીજા જેટલા પણ બાળકો હશે, કોઈને કોઈ કારણોસર બીજી કોઈ સેવામાં પહોંચી શક્યા હશે કે નહીં પહોંચી શક્યા હોય, પણ શૃંગારમાં તો આગ્રહ રાખીને પહોંચતા જ હોય છે. આ સ્વતઃ સિદ્ધ થાય છે કે જે પરંપરા શ્રી આચાર્ય ચરણોથી લઈને અત્યાર સુધી કેટલો બધા બાળકોને પ્રભુના શૃંગારનો આગ્રહ હોય છે, તો એ શૃંગાર રસ અને આપણે જે પ્રભુને શૃંગાર કરાવીએ એમાં પણ ઐક્ય છે કે આજે આપણે જ્યારે પ્રભુને શૃંગાર કરાવીએ છીએ ત્યારે આપણો જે ભાવ છે એ શૃંગાર રસથી પરિપૂર્ણ હોવો જોઈએ, ત્યારે એ વસ્તુતઃ શૃંગાર કહેવાય. આપણા આપણો મન બારે ભટકતું હોય, આપણે પ્રભુના શૃંગાર કરવા બેઠા પરંતુ આપણું મન બારે ભટકી રહ્યું છે કે મારો છોકરો સ્કૂલે ગયો કે નહીં, મારા કામકાજ કેમ ચાલતું હશે વગેરે ફલાણાને ઢીકણા. પરંતુ આપણે જેટલી પણ વાર શ્રી ઠાકોરજીની સેવામાં હોઈએ, શૃંગારની સેવામાં હોઈએ, એટલી વાર આપણું જે ચિત્ત છે, આપણું જે મન છે એ એ શૃંગારમાં તલ્લીન હોવું જોઈએ. ચેતસ્તત પ્રવણમ સેવા. એ ચિત્ત જ્યારે પ્રભુમાં સ્થિર થશે, પ્રભુ પણ જોશે ને કે આ મારા શૃંગાર કરવા બેઠો છે, આનું ધ્યાન મારી સામે છે કે નહીં, આનો ભાવ મારી સામે છે કે નહીં. એટલા માટે આપણા સાહિત્યોની અંદર પણ કહેવામાં આવ્યું છે કે જીવના હૃદયમાં, હવે આ તો થયો શૃંગાર રસ, હવે એ શૃંગાર રસ આપણા હૃદયમાં પ્રગટ કેમ થાય? એ શૃંગાર રસની વાત તો આપણે કરીએ કે ભાઈ પ્રભુના શૃંગાર કરાવીએ ત્યારે શૃંગાર રસ આપણા હૃદયમાં હોવો જોઈએ, પરંતુ એ શૃંગાર રસ આપણા હૃદયમાં પ્રગટ ક્યારે થાય? તો શ્રી હરિરાય ચરણ આજ્ઞા કરે છે કે જ્યારે પ્રભુનો વેણુનાદ આપણે શ્રવણ કરીએ, જ્યારે પ્રભુની વાણી આપણે શ્રવણ કરીએ, ત્યારે એ શૃંગાર રસ આપણા ભીતર પ્રગટ થાય છે. એટલા માટે જ મહાત્મ્ય જ્ઞાનપૂર્વકમ સુદૃઢો સર્વતોધિકઃ, કે સેવાના પહેલા સેવાના મહાત્મ્યને સમજવાનું છે, શૃંગાર કરાવ્યા પહેલા શૃંગારના મહત્વને સમજવાનું છે. એમનામ આપણે કોઈ પણ આભરણ લઈને ભગવાનને ચોંટાડી નથી દેવાના, પરંતુ એ એક એક માલાના, એ એક એક શૃંગારના ભાવ શું છે એ બધા સમજીને આપણે સેવા કરશું તો આપણને વિશેષ આનંદ આવશે. કારણ કે જો સેવાનો મૂળભૂત આપણો પ્રયોજન છે એ અનુભવતા ભગવાનની હોવી જોઈએ. કારણ કે અજામિલાદિ દોષાણામ નાશકો અનુભવે સ્થિતઃ, જ્યાં સુધી આપણને ભગવાન અનુભવ ન જતાવે અને એ ભગવત કૃપા આપણા ઉપર છે, એ શૃંગાર પ્રભુએ આપણાથી આનંદથી ધર્યા એ વાત ક્યારે સિદ્ધ થાય? જ્યારે પ્રભુ કાંઈક ને કાંઈક અનુભવ જતાવે. તો એ પ્રભુ અનુભવ જતાવે એના માટે આપણે સદૈવ પ્રયત્નશીલ રહેવું જોઈએ. અને જ્યારે એ શૃંગાર રસ આપણા હૃદયમાં પ્રગટ થાય તો એ શૃંગાર રસના પ્રગટ થવાની સાથે આપણે પ્રભુની સાથે સાથે જે અલગ અલગ વિવિધ સામગ્રીઓ છે, વિવિધ રાગ છે, એ બધાના માધ્યમથી આપણે પ્રભુને લાડ લડાવી શકીએ. રાગ, ભોગ અને શૃંગાર આ વિષય છે, તો એના ઉપર સાધન દીપિકાની અંદર શ્રી ગોપીનાથજીએ આ ત્રણેય રાગ, ભોગ અને શૃંગારના ઉપર એક ખૂબ સુંદર આજ્ઞા કરી છે. વસ્ત્રેશ્ચ ભૂષણૈર ગંધૈઃ નૈવેદ્યૈર વ્યંજનૈઃ શુભૈઃ, કે પહેલાં તો ઠાકોરજીને સુંદર વસ્ત્ર ધરાવા, જે આપણે વિવિધ પ્રકારના વસ્ત્રો પ્રભુ ધરે કે અલગ અલગ ઋતુના ઋતુકાલ અનુસાર અલગ અલગ વસ્ત્રો આપણે પ્રભુને સમર્પિત કરીએ. ભૂષણૈર ગંધૈ, અલગ અલગ પ્રકારના અલગ અલગ ઋતુના અલગ અલગ અત્તરો પણ આપણે શ્રી ઠાકોરજીને ધરાવીએ. નૈવેદ્યૈર વ્યંજનૈ શુભૈઃ, કે અલગ અલગ પ્રકારની સામગ્રીઓ, અને છપ્પન ભોગ હોય એટલે તો આપણે કેટલી ન જાને છપ્પન ભોગ કહીએ પણ છપ્પનથી વધારે જાતની સામગ્રીઓ આપણે શ્રી ઠાકોરજીને અરોગાવતા હોઈએ. તો દેશકાલ વિભૂતિનામ અનુસારેણ સેવનો, જે પણ દેશકાલ અનુસાર આપણને સુંદર સુંદર સામગ્રીઓ, સુંદર સુંદર આભરણો, સુંદર સુંદર અત્તરો પ્રાપ્ત થાય એના દ્વારા આપણે પ્રભુના એ તત્સુખનો વિચાર સદૈવ કરવો જોઈએ. કારણ કે રાગ, ભોગ અને શૃંગાર એ આપણે પ્રભુને સમર્પિત કરી રહ્યા છીએ, એના પાછળનો મૂળભૂત જે પ્રયોજન છે આપણો એ તત્સુખનો જ વિચાર હોવો જોઈએ. દેખાદેખી ન હોવી જોઈએ કે આજે હું શ્રી ઠાકોરજીને આટલો મોટો ચાંદીનો બંગલો ધરાવી દઉં તો એ ચાંદીનો બંગલો ધરાવ્યો તો ગામ આખું આવીને જોશે, એવું નહીં. આપણો અંતરનો ભાવ વિશુદ્ધ હોવો જોઈએ કે આપણે ઠાકોરજી માટે એ કરીએ છીએ. માયુર મુકુટે રમ્યૈ વેણુવેત્રૈ સુમાલ્યકૈ અલંકૃત્યૈવ સપ્રેમ સ્વયાન ભક્તાન પ્રદર્શયેત. ગોપીનાથજી કહે છે કે સુંદર વસ્ત્ર, સુંદર આભૂષણ, સુંદર વનમાલા આદિ બધા આભરણોને ધરાવીને બધા વૈષ્ણવો એ દર્શનનો લાભ પ્રાપ્ત કરે. એ પ્રકારનું આપણે આપણા પુષ્ટિ ભક્તિ માર્ગમાં જે શૃંગાર, રાગ અને ભોગ આ ત્રણેય આપણે પ્રભુને સમર્પિત કરવા જોઈએ. અને કોઈ પણ રાગ હોય, ગાન અને નૃત્ય વિના આનંદ ક્યાંથી આવે? શ્રી ગોપીનાથજી આજ્ઞા કરે છે, વિના નૃત્યેન ગાને ન હરિપ્રીતિ કથમ ભવેત, કે જો નૃત્ય ને ગાન ન હોય તો ભગવાનમાં પ્રેમ ક્યારે વધે? પરંતુ એ નૃત્યને ગાન પણ પરાણે કોઈ કરાવતા હોય એવું ન હોવું જોઈએ. એ નૃત્યને ગાન પણ એવું હોવું જોઈએ કે આજે આપણો એ શૃંગાર રસ, એ ભગવદ રસ આપણા હૃદયમાં પ્રવિષ્ટ થયો અને એ ભગવદ રસના રોમાંચના કારણે આપણે ગાવા લાગ્યા, એના રોમાંચના કારણે આપણે નાચવા લાગ્યા. એ પ્રકારનો શૃંગાર રસ, એ પ્રકારનો ભગવદ રસ જ્યારે આપણા હૃદયમાં પ્રવિષ્ટ થાય ત્યારે જ આપણે સાચા અર્થોમાં પુષ્ટિમાર્ગીય જે શૃંગાર રસ છે એ આપણા હૃદયમાં થયો. એમાં કોઈ લૌકિક વિષયનો પ્રવેશ જ નથી. વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરેહ. વિષયાક્રાંતિ જે જીવ હોય, જે લૌકિક વિષય આવી જાય એને ભગવદ લીલો લીલાના શ્રવણ કરવા માત્રથી એ પ્રભુને પ્રિય નથી થતો, એના અંદર ભગવદ આવેશ નથી થતો. એટલા માટે આચાર્ય ચરણ કહે છે વિષયાક્રાંત દેહાનામ નાવેશ સર્વથા હરેહ. એટલા માટે રસિકાહ કામવર્જિતાહ. ભગવાન જે રસરૂપ છે, રસો વૈસહ રસાનામ સમૂહો ઇતિ રાસઃ, તો ભગવાનની જે રાસલીલા છે, ભગવાનની જે બધી દિવ્ય લીલાઓ છે, એ બધી દિવ્ય લીલાઓમાં જે રસિકો છે, સાચો રસિક કોણ છે? આપણે કહીએ રસના આપણે કેટલા ન જાણે અર્થ કરતા હોય, પણ રસિકાહ કામવર્જિતા, એમાં કોઈ લૌકિક જે વિષય વાસનાનો આદિક્રમ છે એ ભગવદ રસમાં આવતો નથી. એટલા માટે કહ્યું છે રસિકાહ કામવર્જિતાહ. પછી એવા ભાવથી જ્યારે આપણે પ્રભુના શૃંગાર કરીએ, એવા ભાવથી પ્રભુના આપણે કીર્તન કરીએ, એવા ભાવથી આપણે પ્રભુના ગુણગાન કરીએ, એવા ભાવથી પ્રભુને આપણે સામગ્રી અરોગાવીએ, તો આપણે સાચા પુષ્ટિમાર્ગીય વૈષ્ણવ કહેવાય. અને જેમ બાલુ કાકાજીએ કહ્યું કે ભાઈ સમય પણ આપણે છે, એટલે હું થોડોક ઝડપથી ચલાવું છું, કારણ કે બધા આચાર્યોના શ્રવણ તમારે તો કરવા છે, એને સાથે સાથે મારે પણ કરવા છે, અને વલ્લભદા મારા ઉપર નારાજ થઈ જશે જો હું બહુ વધારે લાંબુ ચલાવીશ તો. એટલા માટે છતાં એટલા માટે એ રાગ ભોગ અને શૃંગારની જે પરંપરા અક્ષુણ ચાલતી આવે છે, એ પરંપરામાં મૂળ અર્થોમાં જ્યારે આપણે શ્રી ઠાકોરજીના શૃંગાર કરાવીએ, એ શૃંગાર કરાવતી વખતે આપણે એવો ભાવ કરવો કે શ્રી યશોદાજીના ગોદમાં બિરાજીને પ્રભુ શૃંગાર આપણા અંગીકાર કરી રહ્યા છે. અને સાથે સાથે આપણે ત્યાં ઉભય ભાવ છે કે સ્વામીજીના ભાવથી પણ શૃંગાર કરાવવામાં આવે છે અને શ્રી યશોદાજીના ભાવથી પણ, કારણ કે શ્રી હરિરાયજી આજ્ઞા કરે છે કે જ્યારે નંદ ભવનમાં શ્રી યશોદાજીના ગોદમાં બિરાજી અને પ્રભુ શૃંગાર ધરતા હતા, એ વખતે બાલ સ્વરૂપે સ્વામીજી રાધાજી પણ પધારીને કોઈક કોઈક શૃંગાર પ્રભુને વચ્ચે વચ્ચે કરાવતા હતા. એટલા માટે અનેક એવા શૃંગારના પ્રકારો આજે પણ આપણા પુષ્ટિ ભક્તિ માર્ગની અંદર અક્ષુણ ચાલે છે. અને એવી જ રીતે જે મણિમાલાનો ભાવ છે, એની ભાવાત્મકતા એ છે કે જે આપણે પ્રભુને મણિમાલા ધરાવીએ છીએ, પ્રભુ જ્યારે વનમાં ગૌચારણ કરવા પધારે અને ગૌચારણ કરતી વખતે ગાયો તો પ્રભુની આગળ પાછળ ફરતી હોય, તો કેટલી ગાયો લઈ આવ્યા ને એટલી ગાયો પાછી આવી કે નહીં એ ગણતરી ભગવાન કેમ રાખે? તો આપણે જે પ્રભુને મણિમાલા ધરાવીએ છીએ એ મણિમાલાના માધ્યમથી પ્રભુ ગણતરી રાખે છે કે આ આટલી ગાયોને હું લઈને આવ્યો. એટલે પુષ્ટિ ભક્તિ માર્ગની અંદર આપણું બધું ભાવાત્મક છે. એટલા માટે જ કહ્યું છે નારદ ભક્તિ સૂત્રમાં અનર અનિર્વચનીયમ પ્રેમ સ્વરૂપમ. ભગવત પ્રેમનું સ્વરૂપ કેવું છે? અનિર્વચનીય છે, એને કહી ન શકાય, એને ખાલી અનુભવી શકાય. અજામિલાદિ દોષાણામ નાશકો અનુભવે સ્થિત. એ ભગવત ચરિત્રો છે, ભગવદ રસ જે છે, ભગવદ પ્રેમ જે છે, એને આપણે કહી ન શકાય, એને અનુભવી શકાય. એટલે નારદજી કહે છે અનિર્વચનીયમ પ્રેમ સ્વરૂપમ, પ્રેમનું જે સ્વરૂપ છે એ અનિર્વચનીય છે. આ તો પ્રભુની જ્યારે અનુકંપા થાય, પ્રભુની જ્યારે કૃપા થાય, પ્રભુની કૃપા દૃષ્ટિ અને કૃપા વૃષ્ટિ થાય ત્યારે આપણને સાચા અર્થોમાં શૃંગાર રસ આપણા હૃદયમાં બિરાજે. અને જ્યારે શૃંગાર રસ આપણા હૃદયમાં બિરાજે, ક્યારે બિરાજે? જ્યારે પ્રભુનો વેણુનાદ. પેલા બધા વ્રજભક્તોના હૃદયમાં એ શૃંગાર રસ સ્થાપિત કેવી રીતે થયો? કારણ કે પ્રભુના એ વેણુનાદનું શ્રવણ કર્યું, અને પ્રભુના એ વેણુનાદનું જ્યારે શ્રવણ કર્યું ત્યારે એમના લૌકિક બધા સંતાપો દૂર થઈ ગયા અને અલૌકિક જે ભગવદ ભાવ છે એ અલૌકિક ભગવદ ભાવ એમના હૃદયમાં પ્રગટ થઈ ગયો. અને એવું નથી કે રાસમંડલમાં જેટલા વ્રજભક્તો આવ્યા એનો તો મનોરથ પરિપૂર્ણ થયો જ, પરંતુ એની સાથે સાથે જે લોકલાજ કુલવેદ મર્યાદાની કારણે પ્રભુની સાથે એ રાસમંડલમાં ઉપસ્થિત નતા થઈ શક્યા, એવા વ્રજભક્તોને પણ જ્યારે વિપ્રયોગ થયો, વિરહ થયો પ્રભુનો, એ વિપ્રયોગ થતાં જ પ્રભુ સાક્ષાત એમની સામે થઈ ગયા અને એમને કૃપાનું દાન કર્યું. એટલે આપણો જે પ્રભુ છે કેવો છે? આપણા પ્રભુને આપણે કેટલા શૃંગાર, કેવા શૃંગાર એનો મહત્વ નથી. પ્રભુજી પ્રેમના ભૂખ્યા, પ્રણય ભક્તિ બહુવાલી. હે હે બિરાજો બિરાજો. અરે નહીં નહીં, કરું પ્રારંભ. તિલકદાની પણ આજ્ઞા લેવી પડે, પધાર્યા તો.
ક્ષમા યાચના વચ્ચેથી
અરે નહીં નહીં.
તો જેમ હું કહી રહ્યો હતો કે પ્રભુનો જે શૃંગાર રસ છે એ શૃંગાર રસ જ્યારે આપણા હૃદયમાં સ્થાપિત થાય અને પછી પ્રભુના આપણે શૃંગાર કરાવીએ તો પછી જે આપણે ભાવાનુભવ છે પ્રભુના એ બધા શક્ય બને. અને પ્રભુ સ્વયં પણ ભગવદ્ ગીતાની અંદર અર્જુનને આજ્ઞા કરે છે, પરિનિષ્ઠા ચ પૂજાયામ સ્તુતિભિઃ સ્તવનમ મમ. જો મારા પ્રત્યે ભાવની વૃદ્ધિ કરવી હોય, જેણે મને પ્રાપ્ત કરવા હોય, તો પરિનિષ્ઠા ચ પૂજાયામ સ્તુતિભિઃ સ્તવનમ મમ. મારી પૂજા, મારું ગુણગાન, મારું કીર્તન જે જીવ કરે એને સહજમાં હું પ્રાપ્ત થઈ જાઉં છું. એટલે મૂળ અર્થોમાં આપણે લોકો જે પણ પ્રભુને Raag Bhog Shringar દ્વારા પ્રસન્ન કરવા માંગીએ છીએ એ પાછળનો જે આપણો ભાવ છે એ વિશુદ્ધ હોવો જોઈએ. કેવો વિશુદ્ધ હોવો જોઈએ? વ્રજ ભક્તો જેવો. આપણને પુષ્ટિમાર્ગીય પરમફલની પ્રાપ્તિ ક્યારે થાય? જો આપણો જે ભાવ છે એ વ્રજભક્તો જેવો વિશુદ્ધ હોય. એવો કેવો ભાવ? તાસ્તા ક્ષપા પ્રેષ્ઠ તમેન નીતા મયૈવ વૃંદાવન ગોચરેણ ક્ષણાર્ધવત્તા પુનરંગ તાસામ હીના મયા કલ્પ સમા બભૂવુઃ. કે જ્યારે પ્રભુનો વિપ્રયોગ થતો ત્યારે એક એક ક્ષણ પણ એમને અનેક કલ્પ સમાન લાગવા લાગતો, પરંતુ પ્રભુના સાથે વિતાવેલી એક નાનીથી નાની ક્ષણ પણ એવી રીતે વીતી ગઈ કે જેમ એક ઝડપથી કાલ વયો ગયો. પરંતુ જ્યારે પ્રભુનો વિપ્રયોગ હોય ત્યારે એ કલ્પ સમાન લાગવા લાગે ક્ષણ. એ પ્રકારનો ભાવ જ્યારે આપણા હૃદયમાં સ્થિત હોય, એ પ્રકારની આપણી ભાવના હોય, ત્યારે પ્રભુની જે પ્રસન્નતા પ્રાપ્ત થાય. અમારા પ્રપિતામહ ચરણ નિત્યલીલા શ્રી વ્રજનાથલાલજી મહારાજ શ્રી એકના એક કાવ્ય દ્વારા જે શૃંગાર રસનું વાસ્તવિક સ્વરૂપ શું છે એ તમને સમજાવવાનો પ્રયત્ન કરું. આપ આજ્ઞા કરતા કે જીવે કેવો ભાવ રાખવાનો છે, એ શૃંગાર રસ પ્રગટ થયા પછી ભગવાન પ્રત્યે કેવો ભાવ રાખવાનો છે. બાંધું તને દ્રગ પક્ષમાં તારી જ ઝાંખી હું કરું, સંલાપ પણ તારી જ સાથે નિત્ય હું કરતી રહું, રોમાંચને રસભોગ તારો સ્પર્શ એ તારો કરું, તારા અધર પિયુષનું મધુપાન કાંત કર્યા કરું, રંધ્રાન વેણો અધર સુધયા પૂરયન ગોપ વૃંદૈહિ. કે ભગવાનની જે અધર સુધા એ વેણુમાં પ્રવિષ્ટ થઈ જાય અને પછી જે વેણુના જે સ્વર નીકળે અને એ સ્વર જ્યારે ભક્તના કર્ણ દ્વારા એના હૃદયને ભેદે, અને જ્યારે એના હૃદયને ભેદે ત્યારે વાસ્તવમાં ત્યારે સાચા અર્થોમાં શૃંગાર રસ ભક્તના હૃદયમાં પ્રગટ થાય. અને જ્યારે એ શૃંગાર રસ ભક્તના હૃદયમાં પ્રગટ થાય, એ શૃંગાર રસ પ્રગટ થયા પછી આપણે પ્રભુના શૃંગાર કરાવીએ ત્યારે પ્રભુ પોતાનો અનુભવ જતાવે. તારી જ seva હૃદય ધન, તારા જ ચરણે પડી રહું, તારા જ મંજુ સ્વરૂપની મૃદુ ભાવના ઉર્મા ધરું, સર્વાત્મ ભાવે સર્વદા તારી જ દાસી થઈ રહું, સર્વેન્દ્રિયોથી રૂપનો માધુર્ય રસ પીધા કરું. સર્વેન્દ્રિયોથી આપણી સમસ્ત ઇન્દ્રિયોથી આપણે એ રસરૂપ ભગવાનના એ અધરામૃતનું પાન કરવું, અધરમ મધુરમ, એ જ આપણા પુષ્ટિ માર્ગમાં પરમ ફલ છે. વ્રજભક્તોએ ન કોઈ વેદ ભણ્યા હતા, તેનાદી શ્રુતિગણા નોપાસિત મહત્તમા, તો પણ એમને એવા અલૌકિક ફલની પ્રાપ્તિ કેમ થઈ? કેવલ એ નહીં ભાવેના ગોપ્યો ગાવો ખગા મૃગાહા. કેવલ એમના હૃદયમાં સ્થિત એ શુદ્ધ ભાવના કારણે એમને પ્રભુના એવા અલૌકિક દર્શન પ્રાપ્ત થયા. હવે બધા આચાર્યોના Vachanamrut બાકી છે અને હું વિશેષમાં તો કાંઈ નહીં લઉં, પરંતુ આપણા જયેશભાઈએ હું લાઈવમાં જોતો હતો, એ ખૂબ સુંદર વાત કરી કે ભાઈ આજના સમયની અંદર આપણા યુવાનો, આપણા બાળકોના અંદર પુષ્ટિ માર્ગ પ્રત્યેના ભાવને પ્રગટ કરવા માટે આપણે બધા મળીને એવો કયો માર્ગ પ્રશસ્ત કરી શકીએ કે જેના માધ્યમથી એ લોકો નજીક આવે. તો મારો આમાં એવો મત છે જયેશભાઈ કે આજના સમયમાં આજની પરંપરા અનુસાર બિલકુલ આપણી પ્રાચીન પરંપરાઓને મૂકીને કે એમના બાંધછોડ કરીને જો આપણે લોકોને સાચા માર્ગમાં લઈ આવતા હોય, એ કહેવાનો આપણો આશય ન હોવો જોઈએ.
મારો કહેવાનો આશય એવો હતો કે મૂળભૂત સિદ્ધાંતો સાથે છેડછાડ નથી કરવી, મૂળભૂત પરંપરા સાથે પણ છેડછાડ નથી કરવી, અને છતાં પણ યુવાનને માર્ગમાં પાછા લાવવા છે અને નિષ્ક્રિય થયેલાને સક્રિય કરવા છે.
હા, સિદ્ધાંતો અક્ષર, હા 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 માર હા મારો મારો એમાં અભિગમ એવો છે કે આપણે એમાં કોઈ પ્રક્રિયાના પરિવર્તન થકી એ કાર્ય ન કરીએ, પણ આ પ્રકારના સેમિનારોના માધ્યમથી સાચી વસ્તુ શું છે એમના હૃદયમાં નાખવાનો જો પ્રયત્ન કરીએ તો એનો સ્વરૂપ સાચી દિશામાં આવે.
તો
અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. રાજકોટની અંદર પણ પાઠશાળા ચાલે છે ને જ્યાં પણ પાઠશાળા ચાલે છે એમાં આપણો પ્રયત્ન એ જ રહે છે કે આધુનિક યુગમાં આધુનિક પદ્ધતિથી આધુનિક સ્થિતિ અનુસાર એમને શિક્ષણ સિંચન આપી અને એમને માર્ગ તરફ ખેંચવાનો આપણો પ્રયત્ન કરીએ. અને જેમ ભોગ વગેરેની વાત આવી કે આજે એમને આ બધું ખાવું હોય તો આપણે પણ શું એવી વ્યવસ્થા કરી શકીએ કે ઠાકોરજીને પિઝા ને એ બધું ધરીએ, પણ એમાં અમારો એવો એવો મત છે વિથ ડ્યુ રિસ્પેક્ટ કે ભાઈ જો ઠાકોરજી તો નંદ ભવનમાં નંદરાયજી યશોદાજીને ત્યાં જે સામગ્રી અરોગતા ને એ જ સામગ્રી આજ પણ અરોગે છે, એ બાંધછોડ ન કરી શકીએ. જે ભાવથી પ્રભુ સામગ્રી અરોગતા આવ્યા છે એ સામગ્રી ધરી શકીએ, પણ કોઈ નવું કંઈક સામગ્રીનું એક ઇન્કાર્નેશન કરીને ધરીએ એ વાત મારા તો સમજમાં નથી બેસતી, પરંતુ બીજા મારાથી મોટા આચાર્યો છે એ વધારે એમાં જણાવટ કરશે. પણ આપણે પ્રયત્ન એમ કરવો જોઈએ કે આપણા બાળકો આપણા યુવાનોને આપણી જે પરંપરા છે એનાથી અવગત કરાવીએ. જો અઘરું લાગતું હોય તો એને સહેલું કરીને સમજાવીએ ને એ બાળકને સમજાવીએ કે ભાઈ આ વસ્તુ શું કામ છે. એમ કરીને આપણે આધુનિક પરિસ્થિતિમાં બાળકો અને યુવાનોને આગળ લાવી શકીએ. કારણ કે ભાવો મૂલક ક્રમાગતા, આ બધી જે ભાવ પણ છે એ મૂળ ક્રમથી ચાલતો આવે છે અને એ મૂળ ક્રમ અનુસાર જ શ્રી આચાર્ય ચરણના ક્રમ અનુસાર જ આપણે કરવાનો છે. અને અધકીમાં જો કોઈને બર્ગર વગેરે ખાવું હોય તો ઠાકોરજીને ભોગ નહીં ધરે, ઉપરથી કંઈક પ્રસાદી કરીને પછી ભલે આનંદથી લે, એમાં ક્યાં વિરોધ છે. પણ એમાં આપણે ધરા ઠાકોરજીને બર્ગર પિઝા રોકાવાની જરૂર નથી. પરંતુ જો કોઈ ઘરે પણ, ઘરે બનાવેલાની વાત કરું છું ભાઈ સાહેબ, બહારની નહીં, ઊંધું ન લેતા. અમે પાછા કાઠિયાવાડી છીએ ને, અમે બધા ચોખવટ કરવામાં બહુ માની હો, અમે ચોખવટ કરવામાં બહુ માની. પહેલાંથી બધું અમે લોકો ચોખવટ કરી પછી વાતનું મંડાણ કરી, કારણ કે પછી આમાં તો ગેરસમજ થઈ જાય, એટલે પહેલાંથી ચોખવટ કરતો, બહારનું નહીં, ઘરે કોઈને આ પ્રકારની સમય અનુસાર ચાલતી વિશિષ્ટ કોઈ વસ્તુ કોઈ બાળકોને એને ભાવતી હોય તો એ તમે બનાવો ઘરે, એના ઉપર ઠાકોરજીની એ પ્રસાદી મિશ્રી અથવા પ્રસાદી કાંઈ પણ હોય કરીને આરામથી લ્યો. આપણી પાસે બધા રસ્તાઓ છે. એના માટે આપણે આપણા છોકરાઓને ભાવે એટલે ભગવાન કંઈ પીઝા ન અરોગે પ્રભુ, ભગવાનને પીઝા નથી, ભગવાનને ઘેવર ભાવે છે, ભગવાનને ઘેવર ભાવે છે, પીઝા નથી ભાવતો. એટલે મારો આમાં વિથ ડ્યુ રિસ્પેક્ટ આ મત હતો, મેં તમને રજૂ કર્યો. અને અને અંતમાં એક ઉદ્બોધન જે વૈષ્ણવ બાળકોને યુવાનોને જ અમારા પ્રપિતામહ ચરણે કર્યો હતો, એ ઉદ્બોધનની સાથે મારા વક્તવ્યને અહીંયા વિરામ આપું. બધા આચાર્યો પણ અહીંયા બિરાજમાન છે, એમના આપણને આશીર્વચન અહીંયા પ્રાપ્ત થશે. તો અંતમાં આ પ્રસંગે હું મારા ખૂબ ખૂબ શુભ ભાવ પ્રગટ કરું છું કે આ પ્રકારના સુંદર આયોજનોના માધ્યમથી આપણે બધા ભેગા મળી અને કંઈક સત્સંગ કરી શકીએ અને જેમ આજકાલની પરિસ્થિતિ છે એમાંથી કંઈ બહાર નીકળવાનો કંઈક આપણે રસ્તાનો વિચાર વિમર્શ કરી શકીએ. અને જો બાળકોને યુવાનોને આગળ લાવવા હાકલ અમારા પ્રપિતામહ ચરણે એક કાવ્ય લખ્યું છે, એનું અહીંયા પાઠ કરીને મારા વાણીને વિરામ આપીશ. ઉઠો વૈષ્ણવો ત્યાગી નિદ્રા, ઉડવો વ્યોમે પુષ્ટિ પતાકા, માયાવાદી એથી ડરતા, શુદ્ધાદ્વૈતી દર્પે ફરતા, દૈવી જનના કોડ પુરાતા, પ્રેમ ભક્તિની એ જ પ્રદાતા, ઉડવો વ્યોમે પુષ્ટિ પતાકા. આચાર્યોને પંડિત પ્રવરો, પ્રમાદ છોડી સત્વર ચેતો. અમારા માટે હો, આચાર્યોને પંડિત પ્રવરો, પ્રમાદ છોડી સત્વર ચેતો, ગૌરવ માટે પુષ્ટિ માર્ગના કાર્યક્ષેત્રમાં ઉતરો વાલા, ઉડવો વ્યોમે પુષ્ટિ પતાકા. વૈષ્ણવ યુવકો એક થઈ રચનાત્મક કંઈ કાર્ય કરો. વૈષ્ણવ યુવકો એક થઈ રચનાત્મક કંઈ કાર્ય કરો ને વિશ્વ ધર્મ ચરિતાર્થ જ કરવા દ્વેષ હઠાગ્રહ ત્યાગો વાલા, ઉડવો વ્યોમે પુષ્ટિ પતાકા. આટલું કહી અને અહીંયા વિરામ લઈશ.